નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય મુરલીધર, જય માતાજી. મિત્રો, હવાર હવારમાં આપણે ચીણા જોવા માટે આવ્યા છીએ અને સફેદ ચીણા છે જેને આપણે બી ટુ કહીએ છીએ. અને બધા ખેડૂતોએ ગયા વર્ષે જે વાવેતર કર્યું હતું એ લોકો એમ કીધું કે ખૂબ સારો ઉતારો આવે છે, એટલા માટે આપણે આ વખતે ટ્રાય કરી છે બી ટુ ચીણા સફેદ. તો જોઈએ, આપણે એક મહિનાના ચીણા થઈ ગયા છે, હજી એમાં કોઈ ફૂલ કે ફાલ આવતો નથી, પરંતુ લગભગ ચાલીસ દિવસની આસપાસ થાય ત્યારે ચીણામાં ચાલુ થતું હોય ફ્લાવરિંગ. એ જોઈને ફ્લાવરિંગ માટે શું કરવું તેની થોડીક માહિતી આપણા વીડિયો દ્વારા તમને આપીએ છીએ. ચાલો પહેલાં ચીણા જોઈએ. હા મિત્રો, એક વખત આમાં હાથી હાંકી હાંકી નાખ્યું હે અને બે પાણી પીવડાવી દીધા છે અને આવડા આવડા થઈ ગયા હે. થોડાક પારવાય આપણે વાવ્યા હતા, કારણ કે એમાં વધારે ઘાટા વાવી તો ફાલ ન આવતો હોય એવું ઘણી વખત બનતું હોય છે, એટલે માપે માપે આવે. દસ વીઘાના આ ઝીણા છે અને સવાર સવારમાં ઝાકળ આવ્યો એટલે ખૂબ સરસ મજાનું વાતાવરણ છે. ફ્લાવરિંગ હવે આવવાની તૈયારી જ છે, કારણ કે ચાલીસ દિવસે ઝીણામાં લગભગ ફૂલ ઉગડવાનું ચાલુ થઈ જતું હોય. મિત્રો, એક બીજી માહિતી આપવાની હતી કે ફ્લાવરિંગ અવસ્થાએ આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, વિનંતી છે કે આ સમયે અત્યારે યુરિયાનો એક પણ દાણો ન નાખવો જોઈએ, કારણ કે જો આપણે યુરિયાનો ચીણાની અંદર નાખી તો ખૂબ વધી જતા હોય છે અને ફાલ ઓછો બેહતો હોય છે, એટલે ખૂબ મોંઘા ખાતરના જો નાખવાની કોઈ જરૂરિયાત નથી. અત્યારે દૂધ ગોળનો રાઉન્ડ લઈ લઈ, કારણ કે જેમાં અઢીસો ગ્રામ દૂધ, સો ગ્રામ ગોળ લઈ એક પંપમાં નાખી અને થોડું ગૌમૂત્ર બસો ગ્રામ જેટલું લઈ અને જો છંટકાવ કરવામાં આવે તો ચીણામાં ખૂબ જ સારું ફ્લાવરિંગ આવતું હોય છે. એટલે ફરીથી હું તમને કહું છું કે અઢીસો ગ્રામ દૂધ, સો ગ્રામ ગોળ લઈ બસો ગ્રામ જેટલું ગૌમૂત્ર લઈ એક પંપમાં નાખીને છંટકાવ કરવાથી ખૂબ ખેડૂતોને એમાં સફળતા મળતી હોય છે. એટલા માટે કોઈ મોંઘી દવાઓની જરૂર નથી, પરંતુ અત્યારે ચીણામાં ફ્લાવરિંગ અવસ્થા જો એટલું કરવામાં આવે તો ખૂબ સારો ફાલ એમાં બેસતો હોય છે. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને નવા નવા ખેડૂતો જે જોડાતા હોય છે એકબીજાને શેર કરજો અને બીજાને બધાને મોકલજો અને કોમેન્ટ કરજો કે અમારો વીડિયો તમને કેવો લાગ્યો. જય માતાજી.